નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો સવાર સવારમાં શિક્ષક મિત્રો માટે એક મોટા સમાચાર છે મિત્રો જાહેર થયા છે, મહત્ત્વની અપડેટ છે. વિડીયો ખાસ મિત્રો તમામ tat tet ઉમેદવારો માટે છે, કેમ કે સરકારની મિત્રો અહીંયા ઘોર બેદરકારી છે એ જોવા મળી રહી છે. સરકાર છે હવે નિષ્ફળ થતાં અહીંયા જોવા મળી રહી છે. મિત્રો, સરકાર માટે ખરાબ સમાચાર છે, સાથે સાથે શિક્ષક મિત્રો માટે અહીંયા ગુડ ન્યૂઝ જાહેર થયા છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો એટલે તમને મહત્ત્વની અપડેટ મળી જશે. અને એકવાર મિત્રો એ જાહેરાત છે જરૂરથી નિહાળશો અને વધુમાં વધુ વિડીયો શેર કરશો, જેથી સરકાર સુધી પણ આ વિડીયો પહોંચે. અને ખાસ મિત્રો જે ઉમેદવારો છે એ જ્ઞાન સહાયકમાં જવા ઈચ્છી રહ્યા છે એમના માટે પણ અપડેટ છે, તો ખાસ વિડીયો પૂરો જોજો. તો શું અપડેટ મળ્યા છે એના ઉપર વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ. વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિડીયો જરૂર શેર કરશો. ટેલિગ્રામ WhatsApp group જરૂરથી જોઈન કરી નાખજો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હવે અપડેટ મળી છે કે સમગ્ર રાજ્યના હજારો બાળકોનું શૈક્ષણિક વર્ષ વિષય અને શિક્ષક વિના જ પૂરું થશે. અહીંયા અપડેટ મળી છે. કાયમી તો દૂર છે, કરાર આધારિત શિક્ષકો પૂરા પાડવામાં પણ શિક્ષણ વિભાગ છે અહીંયા નિષ્ફળ જોવા મળી રહી છે. તમે જોવા મળી રહ્યું છે કે કાયમી ભરતીની પ્રોસેસ મિત્રો સરકારે કરી હતી, છતાં પણ અહીંયા હજારો શિક્ષકોની ઘટ જોવા મળી હતી. એના પછી જ્ઞાન સહાયકની યોજના સરકારે લાવી હતી, તો એ જ્ઞાન સહાયકની યોજના લાવ્યા બાદ પણ અહીંયા આંકડા સામે આવ્યા છે, જેમાં રાજ્યની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 18,434 શિક્ષકોની જગ્યા ખાલી છે. સૌથી વધુ રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 13,130 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી પડી છે. આ ખાલી પડેલી જગ્યા પર નિમણૂક આપવા માટે શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષમાં બીજી વખત મિત્રો કરાર આધારિત જ્ઞાન સહાયક ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. પ્રોવિઝનલ મેરિટ યાદી જાહેર કરી દેવામાં આવી છે. આનો વિડીયો આપણે કાલે મૂકેલો હતો કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. અને આમ રાજ્યની સ્કૂલોમાં બીજા શૈક્ષણિક સત્ર શરૂ થવાને દોઢ મહિનો થયો છતાં પણ અહીંયા રાજ્યની અનેક સ્કૂલોમાં કાયમી તો કાયમીની વાત છે, પરંતુ અહીંયા જ્ઞાન સહાયકની પણ અછત જોવા મળી રહી છે. તો મિત્રો આ એક મોટો તંત્ર ઉપર એ જે બેદરકારી છે એ જોવા મળી રહી છે, સાથે સાથે જે નિષ્ફળ છે અહીંયા એ શિક્ષણ વિભાગ જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો તમારું શું કહેવું છે? ફરી મિત્રો પણ આપણે જોવા જઈએ તો રાઉન્ડ પડશે જ જ્ઞાન સહાયકમાં, તો જે ઉમેદવારો જ્ઞાન સહાયકમાં જવા ઈચ્છી રહ્યા છે તો એ જરૂરથી આપણે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અપડેટ છે મિત્રો વારંવાર આવતા હોય છે. તો નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો બનાવી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.